નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત કાર્ડ મેળવવા માટે તમારે ફરજિયાત વેબસાઇટ ઉપર નોંધણી કરવાની રહેશે, જેના આધારે ખેતીને લગતા વિવિધ લાભો જે ખેડૂતને મળી રહ્યા છે તે મળી રહે. ભવિષ્યમાં હવે કોઈ પણ લાભ મેળવવાના હશે તો એ ખેડૂત કાર્ડને આધારે જ મળી શકશે. જેના માટે તમારે જાતે મોબાઈલમાંથી રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એની સરળ રીત હું તમને શીખવાડું છું. ખેડૂત કાર્ડ મેળવવા માટે ગૂગલ ક્રોમની અંદર જઈને એગ્રીટેક સર્ચ કરવાનું રહેશે. એને સર્ચ કરતાં એક વેબસાઇટ ખુલી જશે, ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી એગ્રીટેક. એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે એટલે એની વેબસાઇટ ખુલી જશે, જેમાં ઓફિશિયલ અને ફાર્મર બે ઓપ્શન દેખાશે. એની અંદર ફાર્મર ઓપ્શન ઉપર જઈને તમારે ક્લિક કરવાનું રહેશે. પછી નીચે ક્રિએટ ન્યૂ યુઝર જે ઓપ્શન દેખાય છે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરતાં આ પ્રમાણે પેજ ખુલી જશે, જેમાં સૌથી ઉપર તમને એક બોક્સ દેખાય છે, જેની અંદર તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો રહેશે. આધાર કાર્ડ નંબર એન્ટર કરી દીધા પછી નીચે સબમિટ ઓપ્શન આવશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી ઓટીપી આવશે તમારા મોબાઈલ નંબર ઉપર, જે આધાર કાર્ડમાં લિંક કરેલો હોય એ ઓટીપી તમારે અહીંયા ઉપર બોક્સની અંદર લખવાનો રહેશે. ઓટીપી લખાઈ જાય પછી નીચે વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે. વેરીફાઈ બટન ઉપર ક્લિક કરતા તમને તમારું પેજ ખુલી જશે, જેમાં તમારી માહિતી બધી આવી જશે. નીચે મોબાઈલ નંબર તમારે તમારો એન્ટર કરવાનો રહેશે. મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી બાજુના પેજ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરશો પછી તમારા નંબર ઉપર ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અહીંયા બતાવેલા બોક્સની અંદર લખવાનો રહેશે. તમારો ઓટીપી બોક્સની અંદર લખી દીધા પછી નીચે વેરીફાઈ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારો નંબર વેરીફાઈ થઈ જશે. ત્યાં વેરીફાઈ ઓકે લખાઈને આવી જશે. હવે તમારે તમારો પાસવર્ડ સેટ કરવાનો રહેશે. ખાસ ધ્યાન રાખવું, તેમાં પેલો કેપિટલ અક્ષર, એક નાના અક્ષર, સિમ્બોલ અને આંકડા, આ બધું આવવું જોઈએ. બંનેમાં સેમ પાસવર્ડ લખી દેવો, પછી ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરી દેવું. અહીંયા તમારું એકાઉન્ટ સક્સેસફુલી એક્ટિવેટ થઈ ગયું છે. ઓકે બટન ઉપર ક્લિક કરી દેવું. ઓકે ઉપર ક્લિક કરતા તમે લોગિન થઈ લોગઆઉટ થઈ જશો. હવે તમારે ફરીથી તમારો મોબાઈલ નંબર અંદર એન્ટર કરીને લોગિન થવાનું રહેશે. એટલે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે.
નીચે તમે જે પાસવર્ડ સેટ કરેલો હતો એ પાસવર્ડ લખવાનો રહેશે. પાસવર્ડ ભૂલાઈ જાય તો ચિંતા નહીં, ફોરગેટ પાસવર્ડ ઉપર જઈને તમે તમારો પાસવર્ડ ફરીથી સેટ કરી શકો છો. કેપ્ચા આપેલો છે અહીંયા, એવો કેપ્ચા ત્યાં લખવાનો રહેશે. પછી લોગિન બટન ઉપર ક્લિક કરી દેવું. લોગિન બટન ઉપર ક્લિક કર્યા બાદ તમારું લોગિન પેજ ખુલી જશે, જેમાં તમને જમણી બાજુ ઉપરની બાજુ તમારું નામ દેખાશે અને તમારી કેવાયસીની ડિટેલ્સ દેખાશે, પણ એને લોડ થતાં થોડીક વાર લાગશે. કેવાયસીની ડિટેલ આવી ગયા પછી તમે નીચે જઈને રજિસ્ટર એઝ ફાર્મર ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ જો તમે તમારો મોબાઈલ નંબર ન બદલવા માંગતા હોય તો નો બટન ઉપર ક્લિક કરીને આગળ વધી શકો છો. ઈમેલ આઈડી વેરીફાઈ કરવાની જરૂર નથી. હવે તમે જોઈ શકો છો તમારી ડિટેલ્સ અહીંયા આવી ગઈ છે. અંગ્રેજીમાં જે નામ લખેલું છે એને તમારે ગુજરાતીમાં લખવાનું રહેશે, એટલે નામ મેચ થશે એનો સ્કોર બાજુમાં આવી જશે. કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે અને પછી નીચે જે નામ લખેલું છે એ જ નામને ફરીથી ગુજરાતીમાં ટાઈપ કરવાનું રહેશે. નીચે સ્ક્રોલ કરીને તમે જશો તો ત્યાં બીજી કોઈ પણ વસ્તુ ભરવાની રહેતી નથી. તમારો ફોટો ચેક કરી લેવો. પછી નીચે ઉતરીને અહીંયા એક તમારે વિલેજ એન્ટર કરવાનું રહેશે. બાકી બધી માહિતી ઓટોમેટિક ફિલઅપ થયેલી હશે, ના હોય તો તમારે ફિલઅપ કરી દેવી. તમારું ગામ પસંદ કર્યા પછી નીચે એક ચેકલિસ્ટ છે. જો તમારું આધાર કાર્ડમાં અથવા સરનામું તમારું બદલાઈ ગયું હોય તો અહીંયા ક્લિક કરીને તમે તમારું નવું સરનામું એડ કરી શકો છો. આ ડાયલોગ બોક્સમાં જઈને તમારે ઓનર સિલેક્ટ કરવાનું છે. પછી નીચે બે ઓપ્શન આપેલા છે, બંનેને ટીક કરી દેવાના છે અને ફેચ લેન્ડ ડિટેલ્સ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જિલ્લો, તાલુકો અને વિલેજ એ પસંદ કરી લેવાના છે. આમાં નામ લખવાના આવતા નથી, તમે તમારા જિલ્લાનું તાલુકાનું નામ થોડુંક ટાઈપ કરશો એટલે નીચે દેખાઈ આવશે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. સર્વે નંબર ઉપર ક્લિક કરીને સબ સર્વે નંબર અંદર ઓટોમેટિક આવી જશે, એને સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કર્યા પછી નીચે તમારું લિસ્ટ ખુલી જશે, એમાં તમે તમારું નામ સિલેક્ટ કરશો એટલે બધી માહિતી આવી જશે. એમાં તમારે ફ્રોમ લેન્ડ ટાઈપમાં એગ્રીકલ્ચર ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. નીચે સ્ક્રોલ કરતા અહીંયા તમારે એસઓ અથવા વાઇફ ઓફ સિલેક્ટ કરવાનું રહેશે. જો વારસાઈમાં જમીન મળી હોય તો પિતાનું અને પત્ની તરીકે ફોર્મ ભરતા હોય તો પતિનું નામ અહીંયા લખવાનું રહેશે. વાઇફ ઓફ અથવા સન ઓફ કરીને નામ લખવાનું રહેશે. લખી દીધા પછી નીચે સ્ક્રોલ કરીને એડ લેન્ડ ડિટેલ્સ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આ પ્રમાણેનું પેજ ખુલી જશે. એમાં વેરીફાઈ ઓલ લેન્ડ ઉપર ક્લિક કરવાનું રહેશે. ફેચ ડિટેલ આપણે આપી દીધેલી છે પહેલાં. હવે નીચે ગુજરાત લખેલું છે ત્યાં ટીક થઈ જશે, ન થાય તો તમારે કરી લેવું. નીચે બીજી કોઈ માહિતી ફિલઅપ કરવાની રહેતી નથી. નીચે એગ્રીકલ્ચર અને રેવન્યુ આપેલું છે, ત્યાં રેવન્યુ બટન ઉપર ક્લિક કરવાનું છે અને બે ચેક બોક્સ છે એ બંને ચેક બોક્સને ચેક કરી લેવાના છે, ક્લિક કરી દેવાના છે. ત્યારબાદ સેવ ઓપ્શન આપી દેવાનું. પછી છેલ્લે પ્રોસેસ ટુ ઈ સાઇન આ બટન ઉપર ક્લિક આપી દેવાનું છે. ઈ સિગ્નેચર આધાર ઓટીપીથી થતું હોવાથી અહીંયા તમારે તમારો આધાર કાર્ડ નંબર લખવાનો રહેશે અને ગેટ ઓટી ઉપર ઓટીપી ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તમારા મોબાઈલ ઉપર ઓટીપી આવશે એ અહીંયા ફિલઅપ કરવાનો રહેશે. ઓટીપી લખી દીધા પછી નીચે ટીક થઈ જશે, ન થાય તો કરી દેવું અને અંતે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ કરી દીધા પછી આ પ્રમાણેનું પેજ આવી જશે, જેમાં ઉપર તમને તમારો એનરોલમેન્ટ આઈડી મળી જશે અને અહીંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો. જેવું નથી, અહીંયા જે આઈડી આવેલી છે એ આઈડી ઉપરથી તમે તમારી પ્રોસેસને જોઈ શકો છો અને એનો મેસેજ પણ તમારામાં આવી જશે. અહીંયા હવે તમને બધા જ ઓપ્શન ખુલવા મળશે, જેમાં તમે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ ઉપર જઈને તમારી એનરોલમેન્ટની સ્થિતિ જાણી શકો છો. સૌથી પહેલું છે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ, એની ઉપર ક્લિક કરતા આ પ્રમાણે પેજ ઓપન થાય છે, જેમાં એનરોલમેન્ટ આઈડી જોઈ શકો છો અને એપ્રુવલ સ્ટેટસ પણ તમે જોઈ શકો છો, જે હાલમાં પેન્ડિંગ બતાવી રહ્યું છે. ધન્યવાદ.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો એને તમારા ખેડૂત મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને બધા જ મિત્રો જાતે એનરોલમેન્ટ કરી શકે. ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર તમારો.